ભાબરની અંબિકાનગર સોસાયટીમાં ફરી ધોળા દિવસે ચોરીની ઘટના આવી સામે હવે ભાબરમાં ધોળા દિવસે પણ ચોર ટોળકી બની સક્રિય એવું લોક મૂકે ચર્ચાઈ રહ્યું છે ઘણા દિવસે મહિલા ચોરી કરીને બહાર જતી હતી તે દરમિયાન પાડોશી જોઈ જતા થેલો મૂકીને રફુ ચક્કર મળતી માહિતી મુજબ ભાબરની અંબિકાનગર સોસાયટીમાં બીજા દિવસે બીજી ચોરી અને એ પણ ઘણા દિવસે બનતા ભાબરનગરજનોમાં ફફડાટ ફેલાયો હતો અને લોકોમાં ભય જોવા મળ્યો હતો ત્યારે વાત કરવામાં આવે તો ભાબર શહેરમાં અગાઉ એક દિવસ પહેલાં વાવ રોડ પર આવેલા અયોધ્યાનગર સોસાયટીના ચાર મકાનોના તાળા તૂટ્યા હતા બીજી ચોરીની ઘટના આવી સામે હજુ અગાઉ થયેલ ચોરીને ચોવીસ કલાક પણ નથી નથી થયા ને બીજી ચોરીની ઘટના આવી સામે એ પણ હવે સુરક્ષિત મુકે ચર્ચાઈ રહ્યું છે સહિત ભાબર શહેરમાં એવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે ત્યારે વાત કરવામાં આવે તો ભાબર શહેરમાં અંબિકાનગર સોસાયટીમાં રહેતા સોની ગીરીશકુમાર રમણલાલ પોતે પોતાની ફેમિલી સાથે ધરણીધર ભગવાનના દર્શન કરવા માટે ઢીમા ગયા હતા તે દરમિયાન બપોરના સમયે કોઈ અજાણી મહિલા મકાનના પાછળના ભાગે બાથરૂમના કાચની બારીને ખોલીને અંદર પ્રવેશી હતી અને રૂમમાં આવી હતી પછી તિજોરીના કબાટના ખાનાઓ ખોલી સોના ચાંદીના નાના મોટા દાગીના સહિત અન્ય ચીજ વસ્તુઓનો થેલો ભરી બહાર નીકળી હતી તે દરમિયાન થેલો લઈ અને દિવાલ ઉપર ઊભી હતી તે સમયે બાજુમાં રહેતા પાડોશીએ પૂછ્યું કે બેન તમે કોણ છો ને અહીંયા શા માટે આવ્યા છો તો એવું જણાવ્યું હતું કે હું અહીંયા ઘર કામ કરવા માટે આવી છું તો ફોન કરી મકાન માલિકને પૂછ્યું હતું કે ત્યાં કોઈક નવી કામવાળી બહેન આવી છે તો મકાન માલિકે જણાવ્યું કે અમારા ત્યાં કોઈ કામવાળી આવતી નથી એ કોઈક બીજી મહિલા હશે તો પાડોશી કડક ભાષામાં એ મહિલા પૂછતા મહિલા થેલો મૂકી નાસી જવામાં સફળ રહી પણ પાડોશી સજાગતા દાખવી મહિલાની કડક પૂછપરછ કરતા મહિલા નાસી છોડવામાં સફળ રહી અને સોના ચાંદીનો ત્યાં ઘરમાં મૂકી કરીને ભાગી ગઈ આવ્યા તો કદાચ લાખો રૂપિયાની સોના ચાંદીની ચોરી કરી મહિલા રૂપુ ચક્કર થઈ જઈ હોત પણ સત્વરે પાડોશી સજાગ થતા લાખોની ચોરી થતા અટકી ગઈ ત્યારબાદ મકાન માલિક સાંજે ઘરે પરત ફરતા ઘર દરવાજો ખોલી અંદર પ્રવેશ કરતા રૂમનો દરવાજો ખોલીને જોતા તિજોરી કબાટના ખાનાઓ વીરવિખેર નજરે પડ્યા ત્યારબાદ મકાન માલિકે તેમનું માલસામાન ચેક કરતા સોનાની ડોળી અને ચાંદીની તોડી સહિત અન્ય નાની મોટી ચીજવસ્તુઓની ચોરી થઈ હોય તેવું મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને ભાભર પોલીસ સ્ટેશનમાં જાણ કરી ત્યારબાદ ઘટનાસ્થળે સ્થળે ભાભર પોલીસ દોડી આવી અને અરજી અનુસંધાને આ ચોરી કરવા માટે આવેલ મહિલાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા અહેવાલ ગોપાલ કે પૂજારા